મારા રાધે કૃષ્ણ મંડળના આપ સૌને જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો ને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.
મારે ઘેરે આવજે, સત્સંગમાં કેવો રંગ છે.
મારી ઘરે આવજે, સત્સંગમાં કેવો રંગ છે.
મારે ઘેરે આવજે કાના, સત્સંગમાં કેવો રંગ છે.
મારી ઘરે આવજે કાના, સત્સંગમાં કેવો રંગ છે.
મારી ઘરે આવજે કાના, ગાયો ના તો ધણ છે.
મારી ઘરે આવજે કાના, ગાયો ના તો ધણ છે.
ગાયો ચરવા આવજે, ગોવાળિયા ટના ટન છે.
ગાયો ચરવા આવજે કાના, ગોવાળિયા ટના ટન છે.
મારે ઘેરે આવજે કાના, સત્સંગમાં કેવો રંગ છે.
મારી ઘરે આવજે કાના, સત્સંગમાં કેવો રંગ છે.
મારે ઘેરે આવજે કાના, વલોણા તો જોર છે.
મારી ઘરે આવજે કાના, વલોણાનો જોર છે.
છાસ વલોવાય આવજે, માખણિયા મજદાર છે.
છાસ વલોવાય આવજે કાના, માખણિયા મજદાર છે.
આવજે કાના આવજે, સત્સંગમાં કેવો રંગ છે.
આવજે કાના આવજે, સત્સંગમાં કેવો રંગ છે.
મારે ઘરે આવજે કાના, રસોઈ ટના ટન છે.
મારી ઘરે આવજે કાના, રસોઈ ટના ટન છે.
રસોઈ કરવા આવજે, ઢેબરા તો ટના ટન છે.
રસોઈ કરવા આવજે, ઢેબરા તો ટના ટન છે.
આવજે કાના આવજે, સત્સંગમાં કેવો રંગ છે.
આવજે કાના આવજે, સત્સંગમાં કેવો રંગ છે.
મારે ઘેરે આવજે કાના, ગોવાળિયાનું ધણ છે.
મારે ઘરે આવજે કાના, ગોવાળિયાનું ધણ છે.
ગાયો ચરવા આવજે, રાધાજી ટના ટન છે.
ગાયો ચરવા આવજે, રાધાજી ટના ટન છે.
મારે ઘેરે આવજે કાના, સત્સંગમાં કેવો રંગ છે.
આવજે કાના આવજે, સત્સંગમાં કેવો રંગ છે.
મારે ઘેરે આવજે કાના, શેરી ટના ટન છે.
મારી ઘરે આવજે કાના, શેરી ટના ટન છે.
શેરી ટના ટન છે, ગોવાળિયા ટના ટન છે.
શેરી ટના ટન છે, ગોવાળિયા ટના ટન છે.
રાસ રમવા આવજે રાધાજી ટના ટન છે.
રાસ રમવા આવજે રાધાજી ટના ટન છે.
આવજે કાના આવજે, સત્સંગમાં કેવો રંગ છે.
આવજે કાના આવજે, સત્સંગમાં કેવો રંગ છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા રાધે કૃષ્ણ મંડળની જય.